નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. વડોદરાના સાવલી પાસેના ગોઠડા ગામ પાસેની ઘટના. ખાનગી પોલ્ટ્રી ફાર્મમાં અસંખ્ય પક્ષીઓનું શંકાસ્પદ મોત. કંપનીમાંથી છોડતા હાનિકારક ગેસના કારણે પોલ્ટ્રી ફાર્મના મરઘાનું મોત થયાનો પોલ્ટ્રી ફાર્મના માલિક દ્વારા આક્ષેપ કરાયો છે. સાવલીના ગોઠડા ગામ પાસે આવેલા શિવમ કેમિકલ્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાંથી ઝેરી ગેસ છોડતી હોવાનો આક્ષેપ કરાયો છે. ઝેરી ગેસની અસરથી બાજુમાં આવેલી પોલ્ટ્રી ફાર્મમાં મોટી સંખ્યામાં પક્ષીઓના મોત થયા છે. શિવમ કેમિકલમાંથી ઝેરી ગેસ છોડતા હોવાના અનુમાનથી પાકને પણ નુકસાન થવાની આશંકા જોવા મળી રહી છે. સ્થાનિક લોકોમાં કંપની દ્વારા ગેસ છોડતા હોવાથી છાતી અને આંખમાં બળતરા અને શ્વાસ લેવામાં તકલીફ થતી હોય છે. ભૂતકાળમાં આ જગ્યાએ આગ અને બ્લાસ્ટની બે વાર ઘટના બની હતી. વારંવાર ગોઠડા ગ્રામજનો દ્વારા રજૂઆત કરવા છતાં કોઈપણ જાતની કાર્યવાહી કે પગલાં ન લેવાની લોકમુખ્ય ચર્ચા રહ્યું છે. ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા પણ આવી ફેક્ટરીને કઈ રીતે રહેણાંક વિસ્તાર અને બસો મીટરની ત્રિજ્યામાં તળાવ પણ આવેલું છે, તેમ છતાં મંજૂરી કઈ રીતે મળી ને તે લઈને પણ અનેક તર્ક વિતર્કો સર્જાયા છે. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
માં શિવમ કંપની આવી રહી છે, એનો ઝેરી ગેસથી મારા પક્ષી મરી રહ્યા છે અને જે કોઈ પાક કરીએ છીએ એનો પાકનો કોઈ ઉત્પાદન આવતું નથી અને પાણી વધારે પડતું ભરાઈ જાય છે અને ઝેરી ગેસના કારણે પક્ષી મારે વધારે પડતું મરે છે અને જે પાકની અંદર પાકતું નથી એના માટે મારે આ પક્ષીનો ધંધો અને કરવો પડે છે અને એના કારણેથી અત્યારે બહુ જ મરણ આવી રહ્યું છે અંદર, એટલા માટે મેં આ આક્ષેપ મૂકું છું એ માટે છે.
આશરે કેટલા પક્ષીઓ તમારા મર્યા હશે?
રોજના પચાસથી સાઠ પક્ષી મરી જાય છે ઝેરી ગેસના હિસાબથી અને એની કિડની ફેલ થઈ જાય છે. મેં રિપોર્ટ કરાવ્યો હતો, એને કિડની ફેલ થઈ જાય છે.
તો શું કહી શકાય કે આ જે ગેસ છે એ મનુષ્ય માટે પણ હાનિકારક છે?
મનુષ્ય માટે બી બહુ હાનિકારક છે. ગળાની અંદર ખીસને આવું બધું આવે છે અને બીજું શું થાય કે મનુષ્યને બી અંદર આમ ચક્કર ને એવું બધું આવ્યા કરે છે અને ગેસ સવારના સાત વાગ્યાથી તો વધારે પડતું જ ગેસ અંદર આવે છે, વધારે પડતું, અને આખા ફાર્મની અંદર ધુમાડો ધુમાડો જ દેખાય છે. એ પોઝિશન છે. કાલે ઉઠીને આ મનુષ્યને લીધે બી હાનિકારક બની શકે છે. હવે ભોપાલ કાંડ જેવું જે થયું હતું એ પણ આવું બની શકે અને એ જ પોઝિશન આવી શકશે એવું લાગે છે મને. આગળથી આ જ પોઝિશન છે, એને એના માટે આક્ષેપ મૂક્યો છે અમે.
આપણું નામ?
નાજીરભાઈ સરદારસિંહ રાઠોડ, રાઠોડ પોલ્ટ્રી ફાર્મ.
હવે મારી પાછળ આપ લોકો દેખી રહ્યા છો શિવમ કંપની આવેલી છે. હવે એ લોકો રાત્રિ રાત્રિ દરમિયાન અને દિવસ દરમિયાન એક ઝેરીલો ગેસ છોડે છે. હવે એ ઝેરીલો ગેસ એટલો ખરાબ છે જેથી આપણા સ્વાસ્થ્યને પણ બહુ નુકસાન કરે છે. એક ઉધરસ, એક શરદી, આ બધું તો નોર્મલ છે, દર બીજે ત્રીજે માણસ બીમાર પડી શકે છે. અને આપ લોકો પાછળ જે પાક દેખી શકતા છો એને એને ઘણું નુકસાન થાય છે અને એ બી આ લોકો જવાબદાર લેતા નથી. હવે અમારી એટલી જ અપીલ છે કે એ ઝેરીલો ગેસ આ લોકો બંધ કરે, કેમ કે દર અઠવાડિયે એક બે વાર આ લોકો એ ટાઈપનો ગેસ છોડે જ છે અને એનાથી આપણા સ્વાસ્થ્યને પણ નુકસાન થાય છે, પાક બાક બધું જ બગડે છે. હવે એનાથી અમને બહુ જ નુકસાન થાય છે, એનાથી પાક.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે આશા ન્યૂઝ ગુજરાતીને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને અમારી સાથે જોડેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.